તો Surat જિલ્લાની એક એવી પંચાયત જ્યાં આખે આખી પંચાયત મહિલાઓની છે. સરપંચ, ઉપસરપંચથી માંડીને તમામ ગ્રામ પંચાયતના સભ્યો પણ છે મહિલાઓ. કામરેજ તાલુકાના અલુરા ગ્રામ પંચાયત મહિલાઓની પંચાયત તરીકે ઓળખાય છે. એક હજારની વસ્તી અને બે ફળિયા ધરાવતા ગામમાં છેલ્લા ત્રીસ વર્ષથી ચૂંટણી થઈ નથી. ગામમાં ઘણા યુવકોએ હજુ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન જ નથી કર્યું. તેમજ છેલ્લી બે ટર્મથી તો ચૂંટણીમાં ગામના આગેવાનોની દીર્ઘ દ્રષ્ટિને કારણે ગામ સમરસ થયું હતું અને જનરલ સીટ હોવા છતાં ગામના આગેવાનોએ ભેગા મળી ગામનું વાતાવરણ ન ડહોળાય એટલા માટે તમામ સીટો મહિલાઓને ફાળવી, તમામ સીટો બિનહરીફ કરી સમરસ પંચાયત કરી હતી. ત્યારે અલુરા ગ્રામ પંચાયતની મહિલાઓ ખરેખર સમાજમાં દાખલો બેસાડી રહી છે.
અમારા ગામની જે આ સમરસતાને કારણે જે અમારી એક તાકાત છે કે અમારા તાલુકાના અંદર જો અઢીસો આવાસ પાસ થાય છે, તેના અંદર પચાસ આવાસ, બાવન આવાસ મારા ગામના અંદર પાસ થાય છે અને મને તે રીતે મારા ગામના અંદર ગૌરવ છે. અમારે કોઈ પણ દિવસ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે લોકસભા કે વિધાનસભાની ચૂંટણીના અંદર પ્રચાર કરવા જવું નથી પડતું. અમારે અહીંયા દરેકે દરેક જણ પોતાની સ્વેચ્છાએ અમારે અહીંયા પુષ્કળ માત્રાના અંદર મતદાન કરે અને એ એ મતદાનના અંદર પણ અમારા તાલુકાના અંદર અમારા ગામનો નંબર એક આવેલો છે. અમને પૂરેપૂરી ગ્રાન્ટ મળે છે.
સમરસ ગ્રામ પંચાયત છે. અમારા ગ્રામ પંચાયતમાં સરપંચ, ઉપસરપંચ સહિત તમામ સભ્યો પણ મહિલાઓ છે. અમારા ગામમાં વિકાસની વાત કરીએ તો ગામ પાણી, ગટર અને આવાસ અને રોડ રસ્તા સારા બનાવ્યા છે.
સાથે મેં મળીને ચર્ચા કરીએ છીએ. ગામના દરેક કામ જેવી રીતે ગટર યોજના, ગામના બ્લોકનું કામ, સીસીટીવી કેમેરાનું કામ, દરેક કામ અમે મગજમાં લઈને બધા સાથે મળીને ભેગા રહીને સાથે કામ કરીએ છીએ. ઘરના કામકાજો સાથે પંચાયતના તમામ કામની જવાબદારીઓ સાથે અમે પરિપૂર્ણ કરીએ છીએ. ગામમાં જેવી રીતે જેનિસભાઈ છે, ભરતભાઈ છે, નિલેશભાઈ છે, બધાના સહયોગ અમને સારો એવો મળે છે અને દરેક કાર્યમાં અમે સારું એવું કામ કરીએ છીએ.